જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, શિયાળામાં તમે બધા બાજરાના રોટલા બનાવીને તો ખાતા જ હશો. તો આજે આપણે બાજરાના લોટમાંથી જ મેથી બાજરીના રોટલા નહીં પણ ઢેબરા બનાવવાના છીએ. તો આ ઢેબરા ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શાકની પણ જરૂર નથી પડતી. આ ઢેબરા તમે સવારે ચા સાથે નાસ્તામાં કે રાતના સમયે જમવામાં દહીં સાથે પણ ખાઈ શકો છો. તો એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. ઢેબરા બનાવવા માટે મેં અહીંયા બાજરાનો લોટ એક વાટકો લીધો છે. એની સાથે આપણે એક વાટકો ઘઉંનો જાડો લોટ લેવાનો છે. જે વાટકીના માપથી બાજરાનો લોટ લીધો એ જ વાટકીથી હવે આપણે 2 ચમચી ચણાનો લોટ ઉમેરશું અને મોણ માટે આપણે 2 ચમચી તેલ ઉમેરી દઈએ અને હાથથી સરસ આપણે બધું મિક્સ કરી લેશું. આ ઢેબરા નાના મોટા સૌ કોઈને ભાવશે એટલા સરસ ટેસ્ટી બને છે કે તમે એમનેમ પણ ખાઈ શકો છો કે ટ્રાવેલિંગમાં પણ તમે આ ઢેબરા બનાવીને સાથે લઈ જઈ શકો છો. આ ખરાબ થતા નથી, 2 દિવસ સુધી સરસ રહે છે. તો હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને હાફ ટીસ્પૂન હિંગ ઉમેરી દેશું. ત્યાર પછી 2 ચમચી આ લસણ અને મરચાં ખાંડીને ઉમેરવાના છે. અહીંયા આપણે પેસ્ટ લેવાની નથી. સમારેલી કોથમીર અને સમારેલી મેથી ઉમેરી દેશું. હવે આપણે સરસ હાથથી બધું મિક્સ કરી લેશું. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને લોટ બાંધી લેવાનો છે. તો આપણે આ રીતના લોટ બાંધી લીધો છે. અહીંયા આપણે ભાખરી કરતાં થોડો નરમ અને રોટલી કરતાં થોડો કઠણ એવો લોટ બાંધી લેશું અને આ રીતના લુવા બનાવી અને પાટલા ઉપર આપણે વણી લેવાનું છે ઢેબરાને. તમારે નાના મોટા જે સાઇઝના બનાવવા હોય એ રીતના લુવા બનાવીને વણી લેવું. જો વણવાનું ફાવતું ના હોય અને લાગે કે પાટલા ઉપર ચોટે છે તો થોડો ઘઉંનો કોરો લોટ લઈ અને વણી લેવાનું, જેથી કરીને પાટલા ઉપર ચોટશે નહીં અને આસાનીથી વણાઈ જશે. તો અહીંયા મેં ભાખરી કરતાં થોડું પતલું અને રોટલીથી થોડું જાડું એવી થિકનેસ રાખી અને વણી લીધું છે. હવે આપણે લોઢી પર શેકી લેશું.
હવે મૂકી અને આપણે કલર ચેન્જ થાય એટલે પલટાવી લેશું અને એક સાઈડ તેલ મૂકી દેશું અને ફરીથી આપણે પલટાવી લેશું અને બીજી સાઈડ પણ તેલ મૂકીને શેકી લેશું. અહીંયા આપણે મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન કલર થાય એ રીતના આપણે ઢેબરાને શેકી લેવાનું છે. આ ઢેબરા તમે એક વખત બનાવીને ખાશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલા સરસ ટેસ્ટી બને છે. તો એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે આપણે ઢેબરું બની ગયું છે, તો એક ડીશમાં કાઢી લઈએ. આ રીતના આપણે બધા ઢેબરાને શેકી લેવાના છે. તો એક વખત મારી રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે રેસીપી કેવી લાગી. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.